ahmedabadના દાણીલીમડા વિસ્તારમાં આવેલા પરીક્ષિત લાલનગરમાં દૂષિત પાણીના કારણે રોગચાળો ફાટી નીકળવાની સ્થિતિનું નિર્માણ થયું છે. મોટી સંખ્યામાં ઝાડા ઉલટીના કેસો ચિંતાજનક રીતે વધી રહ્યા છે, જેમાં પીવાના પાણીની મુખ્ય લાઇનમાં ગટરનું પાણી ભળી જવાની ફરિયાદો ઉઠી છે અને આને જ લઈને ત્યાંના લોકોનો આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. આ મામલામાં કહેવાઈ રહ્યું છે કે અલગ અલગ જે ત્યાં રહેતા સ્થાનિક રહીશો છે તેમને હોસ્પિટલોમાં દાખલ કરવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને આ મામલાને લઈને અમે સ્થાનિક કોંગ્રેસના કાઉન્સિલર સાથે પણ વાતચીત કરી હતી. તેમણે શું જવાબ આપ્યો છે વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં ahmedabadના દાણીલીમડા વિસ્તારમાં આવેલા પરીક્ષિત લાલનગરમાં ગટરની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું ને જે ગટરની લાઇન અને પીવાના પાણીની લાઇન એક જ જગ્યાથી પસાર થાય છે, ત્યારે પીવાના પાણીની લાઇનમાં ગટરનું પાણી ભળી જવાના કારણે લોકોના ઘરોમાં દૂષિત પાણી છે તે પહોંચી રહ્યું હતું. લોકોના પીવામાં દૂષિત પાણી આવી રહ્યું હતું. છેલ્લા 3-4 દિવસથી આ મામલાને લઈને ત્યાંના સ્થાનિકો દ્વારા અનેક રજૂઆતો તંત્ર દ્વારા કરવામાં આવી હતી. તે મામલાના સંદર્ભમાં હવે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે ત્યાં રોગચાળો ફાટી નીકળ્યો છે. આજે ઝાડા ઉલટીના સતત કેસો ત્યાં વધી રહ્યા છે. આ મામલાના સંદર્ભમાં સ્થાનિક કોર્પોરેટરને જાણ કરવામાં આવતા સ્થાનિક કોર્પોરેટરો પણ ત્યાં દોડી આવ્યા હતા. ત્યારે આ મામલામાં જે જગ્યાએ ગટરનું ભંગાણ સર્જાયું હતું તે જગ્યાએ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા હવે કામગીરી હાથ ધરી છે. ત્યારે હવે ત્યાંના સ્થાનિક લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. તેઓ ગંભીર આરોપ કરી રહ્યા છે કે અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારનું ધ્યાન આપવામાં નથી આવી રહ્યું. છેલ્લા પાંચેક દિવસથી ત્યાં દૂષિત પાણીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. હવે અહીંયા જે કહેવાય રહ્યું છે કે પરીક્ષિત લાલનગરના અલગ અલગ બ્લોક્સ છે તેમજ ભીલવાસનો જે વિસ્તાર આવેલું છે ત્યાં દૂષિત પાણી પીવાના કારણે કેટલાક લોકોને ઝાડા ઉલટીના કેસ જે સતત વધી રહ્યા છે તેના કારણે તેમને હોસ્પિટલમાં દાખલ કરવાની નોબત આવી છે. આમાં એવી પણ એક દુઃખદ ઘટના સામે આવી છે જેમાં એક 3 વર્ષીય બાળકીનું પણ મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે.
ન હોય તો હવારે ઈ લોકોને સાંજે તો પાણી જોઈ જ ને. હે? તો માણેની માથે આવો અંદર તો કાં તો લાઈનને બૂસ મારી દો ને કાં તો ભીલવાડાવાળાને જવા દો એક બાજુ.
અમારે આખું ઘર હલો પડે.
હા, ત્યાં જોઈ જાય.
બોલો ને, આવો ને, ક્યાં વાત હે? હા. જો ભાઈ, મારી નાની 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 પોતરી અત્યારે જ ગુજરી હું કબ્રસ્તાનથી સીધા અહીંયા આવ્યો છું. અહીંયા પબ્લિક જોઈ તો મેં બૂમાબૂમ કરી. હા, પાણીના કારણે એ બેબીનું મરણ થયું. આ રહ્યું પાણી, આ પાણી, આ પાણી આ જેનું કોર્પોરેટર છે એ પીવે તો એને ખબર પડે કે કઈ રીતનું પાણી છે. આજે અમારા ઘરમાં મરણ થઈ ગયું છે, અમારા ઉપર શું વીતે છે? રમજાનના મહિનાની અંદર અમારા ઘરમાં મરણ છે. ઘરના 9 વ્યક્તિ દાખલ છે, એડમિટ છે. જેની બેબી ગુજરી એની મા ભાનમાં નથી.
ત્યારે આ મામલે અમે કોંગ્રેસના દાણીલીમડાના કાઉન્સિલર અને ahmedabadના વિપક્ષ નેતા sehzadkhan pathan સાથે પણ ટેલિફોનિક વાતચીત કરી હતી. તેમણે આ મામલે અમને જવાબ આપ્યો કે તેઓએ પોતે આ ઘટનાની ગંભીરતાને લઈને ઘટના સ્થળે ત્યાંના અન્ય કોર્પોરેટરોને મોકલ્યા હતા. આ મામલાને લઈને તેઓ શરૂઆતથી જ નજર રાખી રહ્યા છે. તેમણે કહ્યું છે કે આ જે દૂષિત પાણીની ઘટના તેમના સમક્ષ આવી છે તો તેમણે તાત્કાલિક અધિકારીઓને આદેશ આપ્યા હતા અને તેને લઈને હાલ જે ફોલ્ટ જ્યાં મળ્યો છે, જે ભંગાણ સર્જાયું હતું ગટરની લાઇનમાં, તેનું કામકાજ ચાલી રહ્યું છે અને દિન સુધીમાં તમામ કામગીરીનું સમાધાન આવી જશે, જે દૂષિત પાણીની સમસ્યા છે તેનું નિરાકરણ આવી જશે, તે પ્રકારનું હાલ તેમનું નિવેદન સામે આવ્યું છે. સાથે જ આ મામલે તેમના જે મૃતક પરિવારજનો છે તેમને આર્થિક મદદ કરવાનું પણ આશ્વાસન તેમણે આપ્યું છે. બીજી તરફ જનતાનો રોષ છે તે વધતો દેખાઈ રહ્યો છે. સ્વાભાવિક છે કે દૂષિત પાણી પીવામાં આવતા અને જે હાલ રોગચાળો ફાટી નીકળવાની સ્થિતિનું નિર્માણ થયું છે પરીક્ષિત લાલનગરમાં, તેના કારણે લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે આ મામલે કડકમાં કડક પગલાં લેવામાં આવે, જલ્દીથી જલ્દી જે સમસ્યા છે તેનું નિરાકરણ લાવીને શુદ્ધ પાણી લોકોને મળી રહે તેવા પગલાં લેવામાં આવે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.